Hi guys, welcome back to my new vlog. તો આજે છે, આજે બપોરે વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યો છે, કેમ કે અમે લોકો જઈ રહ્યા છે બહાર. એ તમારા લોકો માટે સરપ્રાઈઝ છે. આજે અત્યારે તમને કહીશ નહીં કે અમે લોકો ક્યાં જવાના છીએ. અને બધી પેકિંગ પેકિંગ થઈ ગયા છે અને વેરવિખર ઘર પડ્યું છે અમારું, તો એને ઇગ્નોર કરજો. અને ગાડીમાં બેસીએ પછી મળીએ, કેમ કે અત્યારે થેપલા પણ બનાવ્યા છે અમે, કેમ કે સફરમાં ખા થેપલા ખાવાની કંઈક અલગ જ મજા છે. થેપલા પણ બનાવી દીધા છે અને મરચાં બનાવવાના છે. બસ હવે થોડી વારમાં નીકળીએ, પછી ગાડીમાં મળીએ. Bye bye guys. Guys, અમારે આખી રાત ટ્રાવેલ કરવાનું છે એટલા માટે સિમ્પલ કપડાં જ પહેર્યા છે, બ્લેક. અને એટલા બધા કપડાં પણ હેવી અત્યારે કપડાં નથી પહેર્યા, ત્યાં જઈને પહેરશું. અત્યારે તો ખાલી સિમ્પલ કપડાં પહેર્યા છે, કેમ કે આખી રાત તો ગાડીમાં જ બેસવાનું છે આપણે લોકોને, એટલા માટે. અહીંયા થેપલાનો લોટ છે અને આ બોલ બનાવે છે. બસ હવે વણી અને થેપલા બનાવી દઈએ ગાઈસ.
હેલો ગાઈસ, અમારું પેકિંગ બધી થઈ ગઈ છે અને તમે કોમેન્ટ કરો એ અમે ક્યાં જઈ રહ્યા છીએ.
ગાઈસ, અમારું બધું પેકિંગ થઈ ગયું છે. બે થેલા છે, ખાવાનું છે, બધાના બૂટ છે અને આ એક માણસ છે ભિખારી, બેઠી છે વાળ ખુલ્લા રાખીને, તો ભિખારી. સો ગાઈસ, આ પિન્સુના બૂટ.
અમે ક્યાં જઈ રહ્યા છીએ?
પપ્પા, પ્રિન્સુ, આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
દ્વારિકા, જય દ્વારકાધીશ.
ચલો દ્વારકા. ગાઈસ, અમે ફાઇનલી નીકળી ગયા છે દ્વારકા જવા માટે અને અહીંયા પેટ્રોલ ગેસ પૂરા ઉભા રહ્યા છે.
હાય.
હાય ગાઈસ, બોલ દે.
હાય.
અહીંયા અહીંયા આપણે ક્યાં જઈએ છીએ?
દ્વારકા.
બધાનું ઉતાર લઉં લો બધા. હાય, તો દિક્કત થશે હમણાં વ્લોગો ઉતારવા.
હાય. ઓ બાબા.
બોલો દ્વારકાધીશની જય.
જય.
પવના કાંગરે દ્વારિકાના શેમાળે સાંભળ્યો સાંભળે પગથિયા છપ્પન ચડે પાપના મોહનને પાડીને ઘરના આંગણે. પિન્સુ
ક્યાં બોલ?
બહુ થાકી ગયા ગાઈસ.
કોણ બાટલો આ તો ખરી પી લો કવા પીવાનું લાયા.
એ દી, મને પાણી દે.
આ પણ હમણાં
પાણી પી લો, પાણી પાણી ले लो बहन जी, पानी ले लो मुफ्त में.
બસ બસ બસ.
તું સાર ગોતા કઈ કામ ચોક બાર ઠપકાર.
અલે એ આમને ચાલુ પડી ગયા.
હેલો ગાઈસ,
ત્રણસો પાંચ કિલોમીટર. હજુ તો આપણે સો કિલોમીટર જ કાપ્યું હો.
યસ,
જો
સો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ચોટીલા.
ચોટીલા. અમે લોકો ચોટીલા પહોંચી ગયા છીએ અને અહીંથી પર્વત દેખાતો હશે સાઈડ. અરે જો ધમુ, જલ્દી ધમુ, જોવો હોય તો. અરે દેખાય લાલ કલરનું દેખાયો? ગાઈસ, અહીંયા બહુ બધી સ્ટોલો છે, તમને જે જોઈએ બધું મળી જાય, રમકડા બમકડા બધું જ.
આ ફોટા બહાર મૂકેલા છે. પેલું તો મંદિર સજાય, ઓલું અંદર મંદિર ચાલે.
અમે આ હોટલમાં ખાવા રોકાયા છીએ અત્યારે. હમણાં તો નાસ્તો. મમ્મી
જાડી જાડી જાડી.
પણ હરખી રીતે
આઈ જશે, આઈ ગયું.
આઈ ગયો, આઈ ગયો. આમ જો, બહુ કશું જ નહીં દેખાતું આમ જો.
Two thousand years later.
So guys, અહીંયા બહુ ફોગ છે એટલા માટે થોડી વાર ઊભી રહ્યા છે, કેમ કે બહુ જ ફોગ છે
લઈ લો તો તો કોઈ ના લીધા અને બધા
અને ગાઈસ, બધાને ઠંડી લાગે છે.
મેં કીધું બધા.